મંગળવારના દિવસે જાખોત્રા ગામે વૃદ્ધની હત્યા થયેલ લાશ જોવા મળે છે. આ વૃદ્ધની અર્ધનગ્ન હાલત છે, સ્ત્રીના કપડા પહેર્યા છે, પગમાં પણ ઝાંઝરી છે. કોણે હત્યા કરી છે તે સવાલો ઊભા થયા છે. પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને આવી હાલતમાં આ હત્યારાઓ કોણ હશે? કેમ આ વૃદ્ધને મારી નાખવામાં આવ્યો? કેમ આ વૃદ્ધને આવી હાલતમાં સળગાવી દેવામાં આવ્યો? આ તમામની વચ્ચે આ હત્યારાઓ ઝડપાઈ ચુક્યા છે અને આ હત્યારાઓએ આ પ્રેમી પંખીડાઓ છે અને આ બંનેએ કબૂલ્યું છે કે આ વૃદ્ધની હાલત કે હત્યા અમોએ કરી છે. સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામેથી એક વૃદ્ધની લાશ મળે છે. આ વૃદ્ધ ભટકતું જીવન જીવતો હતો અને સાધુના વેશમાં ભિક્ષા માગી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. આ ભિક્ષુક જાખોત્રા ગામેથી મળી આવે છે. તે અર્ધનગ્ન હાલતમાં છે, બળી ગયેલી લાશ હોય છે અને સ્ત્રી વેશમાં આ કપડા પહેરેલ લાશ મળી આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે તો જાખોત્રા ગામના પ્રેમી પંખીડાઓ આ વૃદ્ધને મોતને અંજામ આપી અને ભાગવા માટેના પ્રયત્નો કરે છે, પરંતુ પોલીસે તેમને ઝડપી લીધા છે અને પોલીસે તેમની સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો મંગળવારના રોજ જાખોત્રા ગામે એક વૃદ્ધની હત્યા થયેલ લાશ જોવા મળે છે. આ લાશ સ્ત્રી વેશમાં છે અને અર્ધનગ્ન છે અને આ પુરુષની લાશ હોવા છતાં પણ ઝાંઝરી પહેરાવી, સ્ત્રીના કપડા પહેરાવી અને તેને બાળી નાખવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. ત્યારે આ લાશ જોવા મળતાની સાથે જ ગામ લોકો દ્વારા સાંતલપુર પોલીસને જાણ કરવામાં આવે છે. સાંતલપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે અને ત્યારબાદ તપાસ કરવામાં આવે છે. લોકો પણ ચિંતામાં છે, કારણ કે આવી હાલતમાં આ લાશ જોઈને લોકો આ લાશ કોની છે તે ઓળખ માટે અનેક ફોટાઓ વાયરલ કરે છે અને ત્યારબાદ લાશ ઓળખાઈ પણ આવે છે. પોલીસ તપાસ કરે છે કે આવી હત્યા કોણે કરી. તેવામાં ગામમાં ગીતાબેન કે જેઓ પણ ફરાર હતા અને ગામનો ભરત આ વ્યક્તિ પણ ફરાર હતો. આ બંને એક તરફ આ લાશ મળે છે, બીજી તરફ આ બંને જે પ્રેમી પંખીડાઓ છે, આડોશી પાડોશી છે, આ બંને ભાગી ગયેલ હોય છે, જેથી આ બંને ઉપર શંકા જાય છે. એલસીબી આ ભાગી જવાની સૂચના મળતાની સાથે જ આ તપાસ કરી રહી હોય છે. તેવામાં આ ભરત અને ગીતા પાલનપુર રેલવે સ્ટેશનથી મળી આવે છે. રાજસ્થાન તરફ તેઓ ટિકિટ બુકિંગ કરાવી અને નીકળી જવાના હોય છે, તેવામાં આ બંને મળી આવે છે અને ત્યારબાદ આ બંનેને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવે છે અને ત્યારબાદ કડક પૂછપરછ કરવામાં આવે છે. તેવામાં એક તરફ અહીંયા જાખોત્રામાં બળી ગયેલી હાલતમાં વૃદ્ધની લાશ હોય છે, એક તરફ આ પ્રેમી પંખીડા ભાગી અને નાસી જવાના હોય છે, તેવામાં આ પોલીસ તેમને ઝડપી લે છે અને કડક પૂછપરછ કરે છે. ત્યારે બહાર આવે છે આ હત્યારાઓ. ભરત અને ગીતા હત્યા કરીને નીકળી જાય છે, પરંતુ પોલીસના હાથમાં આવી જાય છે. પોલીસ કડક પૂછપરછ કરે છે ત્યારે આ હત્યા તેમણે કરી હોવાય તેવું કબૂલાત કરે છે. દ્રશ્યમ ફિલ્મની સ્ટોરી જોઈને આ હત્યાને અંજામ આપ્યો છે. ભરત અને આ ગીતા બંને આડોશી પાડોશી છે, જાખોત્રા ગામના છે. આ બંને ભાગી જવાની ફિરાકમાં હતા, પરંતુ આ ગીતા કહે છે કે જો હું તારી સાથે ભાગીશ તો મને મારા પરિવાર શોધી અને ફરીથી લાવી દેશે, એટલે તારે એક કામ કરવું પડશે. આ ફિલ્મ દ્રશ્યમ જોવે છે અને દ્રશ્યમ ફિલ્મમાં જે ઘટના હોય છે તે મુજબ આ ગીતા અને આ ભરત કાયમી માટે અહીંથી નીકળી જવા માટેના પ્રયત્નો કેવી રીતે સફળ કરવા અને પરિવારથી કેવી રીતે છુટકારો મેળવી અને આ બંને એકબીજા સાથે એક થઈ જવાના જે પ્રયત્નો છે તે કેવી રીતે સફળ થાય તે માટે વિચારણા કરે છે. દ્રશ્યમ ફિલ્મ જુએ છે અને ત્યારબાદ આ ફિલ્મના આધારે જેવી ઘટના ઘટે છે એ મુજબ જ આ એક પ્લાન ઘડે છે. પ્લાનમાં મુંબઈથી આવે છે અને પ્લાનિંગ મુજબ કોઈ સ્ત્રી કે પુરુષની તપાસમાં આ તે આજુબાજુના ગામડામાં ફરતો હોય છે. તેવામાં આ વૃદ્ધ વ્યક્તિ છે અને આ વૃદ્ધ ભગવુંધારી છે. અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા આવી એમની જિંદગી હોય છે. એટલે આ ભરત તેઓને પોતાના બાઇકમાં બેસાડીને ત્યાંથી નીકળી જાય છે. સાંજનો સમય છે, સોમવારનો દિવસ છે. વચ્ચે આવે છે ખેતરની બાજુમાં, આ વૃદ્ધને ઉતારે છે અને ત્યારબાદ તેનું ગળું દબાવે છે. આ વૃદ્ધ આ ગળું દબાવતાની સાથે બેભાન થઈ જાય છે અને ત્યાંથી આ ભરત તેને ફરીથી બાઇકમાં બેસાડે છે અને બાઇકમાં પોતાના શરીર અને પાછળના ભાગે બાઇકમાં બેસાડીને દોરડા વડે બાંધી અને જાખોત્રા ગામે લઈ આવે છે અને ત્યાં એક તળાવની બાજુમાં આ વૃદ્ધને નાખે છે અને ત્યારબાદ આ ગીતાને ફોન કરે છે કે હું એક વૃદ્ધને લઈને આવ્યો છું, તારા તું કપડાં લઈને આવ. રાત્રિનો એક વાગ્યાનો સમય છે. ગીતા ઘરેથી એક લીટર પેટ્રોલ લઈને આવે છે અને બાકીના કપડાં લઈને અહીંયા આવે છે. ગીતા અને ભરત આ બંને આ વૃદ્ધને આ ગીતાના કપડાં પહેરાવી દે છે અને ત્યારબાદ આ લાશને ગીતાના ઘરના સામે આવેલ વાડામાં લઈ જાય છે અને ત્યાં સળગાવે છે અને પછી અહીંથી ફરાર થાય છે. આ અર્ધ સળગેલી હાલતમાં આ લાશ જોવા મળી હતી ત્યારે આ બંને પ્રેમી પંખીડાઓ ભાગી ગયા હતા અને તેમને એવું હતું કે આ ગીતા છે એવું પરિવાર માની અને તેમની શોધખોળ નહીં કરે અને કાયમના માટે એકબીજાને પ્રેમ કરતા રહીશું અને એકબીજા આ રીતે સફળ થઈ જઈશું, આવી વિચારણાથી આ બંને આ વૃદ્ધની હત્યા કરી અને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારે એસપીએ શું કહ્યું એ આ વિડીયોમાં જોઈએ.
મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા. જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતાં પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતાં આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતાં ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતાં ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો. એ બાબતે તપાસ કરતાં એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી. સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વૌવા ગામથી વૌવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા, એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા. આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતાં આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું. પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો. એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે, એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાંતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એણે પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી, તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને જાખોત્રા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલો. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો. રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા, ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયેલા. અને ત્યાંથી બાઇક મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી. પણ પોલીસની ટીમો, એલસીબીની ટીમો.
બંને પ્રેમી પંખીડાઓ ઝડપાઈ ચુક્યા છે. જાખોત્રા ગામના છે, એકનું નામ ભરત છે, એકનું નામ ગીતા છે. આ બંને કાયમના માટે પ્રેમ સંબંધ કરી અને ભાગી જવાની ફિરાકમાં હતા. રાજસ્થાનની ટિકિટ પણ બુકિંગ હતી. પાલનપુર રેલવે સ્ટેશનથી ઝડપી લેવામાં આવ્યા છે. તેમણે એવું હતું કે આ વૃદ્ધ છે તેને આ ગીતાના કપડા પહેરાવી અને હત્યા કરી દેવામાં આવશે અને તેને સળગાવી દેવામાં આવશે, તો આ ફરીથી આ પરિવાર ગીતાને નહીં શોધખોળ નહીં કરે અને આ બંને કાયમના માટે એકબીજા સાથે રહે છે. આવી વિચારણાથી આ બંને ભાગી જાય છે અને ત્યારબાદ પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસે ઝડપી પાડ્યા છે અને આ બંનેની પૂછપરછમાં આ હત્યાનું કાવતરું રચી આ વૃદ્ધને કેવી રીતે માર્યો એ તમામ વિગતો સામે આવી હતી. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.